નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત અને તીર્થ સ્થળો અને પ્રવાસના સ્થળો છે, પણ જો કોઈ પણ એક જ જગ્યા ભક્તિ, સાહસ અને કુદરતી સૌંદર્ય એક સાથે માણવા હોય તો ગિરનાર પર્વત એક પરફેક્ટ ડેસ્ટિનેશન છે. ગિરનાર પર્વત જુનાગઢ શહેરની નજીક આવેલો છે અને હિન્દુ, જૈન તથા અન્ય અનેક ધર્મોના શ્રદ્ધાળુઓ માટે પવિત્ર યાત્રાધામ છે. ગિરનાર પર્વતના નવ હજાર નવસો નવ્વાણું પગથિયા. ગિરનાર પર્વતની યાત્રા સરળ નથી, કારણ કે અહીં કુલ નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડીને શિખર સુધી પહોંચવાનું પડે છે. પગથિયાઓને આ લાંબા માર્ગ યાત્રાઓ માટે શ્રદ્ધા અને સહનશક્તિનો પરીક્ષા લેશે, પણ જ્યારે જ્યારે કોઈ શિખર સર કરે ત્યારે મળતો નજારો બધું જ ભૂલી જાય છે. ગિરનારના મહત્વપૂર્ણ સ્થળો. એક, દત્તાત્રેય શિખર. ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર છે, જ્યારે ભગવાન દત્તાત્રેયના ચરણો પાદુકાઓનું મંદિર આવેલું છે. અહીંયાથી ઉડતા સૂર્યનું મહત્વ દ્રશ્યો જોવાનું એક અનોખું અનુભવ છે. બે, અંબા માતાનું મંદિર. આ મંદિર હિન્દુ ધર્મ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને શ્રદ્ધાળુઓ માટેના આશીર્વાદ માટે આ તીર્થની યાત્રા કરે છે. ત્રીજું, જૈન મંદિર. ગિરનાર પર્વત પર બાવીસવે તીર્થંકર નેમિનાથજીનું જૈન મંદિર આવેલું છે, જે જૈન પંથ માટે એક મહત્વનું યાત્રાધામ છે. ચોથું, કરુણાધામ આશ્રમ. આધ્યાત્મિક શાંતિ માટે અને પ્રકૃતિની મધ્યમાં થોડા આરામ લેવા માટે આ એક ઉત્તમ સ્થળ છે. ગિરનાર યાત્રા માટે મહત્વની બાબતો. શિયાળામાં શ્રેષ્ઠ સમય. નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી સિઝનમાં યાત્રા માટે શ્રેષ્ઠ સમય હોય છે. સૂર્યોદય અને કુદરતી નજારો. ગિરનાર પર્વત પરની યાત્રા દરમિયાન ઘાસના મેદાનો, ઘનઘોર જંગલો અને પ્રાણીઓના નજારા જોવા મળે છે. સાહસિક તત્વ. પગથિયાઓ ચડવાનું મુશ્કેલ હોય છે, પણ નવી રોપવે સેવાથી યાત્રા સરળ બની ગઈ છે. ગિરનાર પર્વત માત્ર એક યાત્રાધામ નથી, પણ એક આધ્યાત્મિક અને પ્રાકૃતિક તણાવમુક્ત સ્થળ છે. નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડીને શિખર પર પહોંચવું એ જીવનમાં એક મોટું સિદ્ધિ જેવી અનુભૂતિ આપે છે. જો તમે કુદરતી આધ્યાત્મિકતા અને સાહસને એક સાથે અનુભવવા માંગો હો તો ગિરનાર યાત્રા એક અનિવાર્ય અનુભવ છે.
ગિરનારમાં ભવનાથ જુનાગઢ ભવનાથ ગિરનાર પર્વતની ગોદમાં એક આ ગિરનાર પર્વતના પગથિયા નવ હજાર નવસો નવ્વાણું છે અને આ પર્વત પર આપને મહાદેવની સાક્ષ અનુભવ પણ થઈ શકે છે. જો પૂર્ણ શ્રદ્ધાથી જશો તો ગિરનાર પર્વતમાં હિન્દુ પરંપરાનો સહયોગ જોવા મળે છે. જૈન દેરાસર પણ છે. મહાદેવની અનુમૂર્તિ પણ થશે. આ મા અંબા માતા પણ બિરાજમાન છે અને શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન બિરાજમાન છે. આ પર્વત નથી ભગવાન શિવ ખુદ આવે છે અને શિવરાત્રિના રાતે ત્યાં મુરગી કુંડમાં સ્નાન કરવા આવે છે તેવી માન્યતા છે અને નાગા સાધુઓ આ કુંડમાં સ્નાન કરવામાં આવે છે. ગુજરાત આવી કોઈ વિશેષ સ્થળોના નવ હજાર નવસો પગથિયાની બાબત અફવા સમાન છે, પરંતુ હકીકતમાં કોઈ થાન નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ધરાવતું નથી. જો કે ગુજરાતમાં એક કેટલીક જાણીતી ધાર્મિક સ્થળો છે જેમના પગથિયા બહુ પ્રચલિત છે, જેમ કે એક ગિરનાર પર્વત જુનાગઢ. અહીં દસ હજાર પગથિયા ચડીને શિખર પહોંચવું પડે છે. ગિરનારના શિખરે અનેક મંદિરો અને તીર્થસ્થાન છે, જેમાં ખાસ કરીને ગુરુ દત્તાત્રેય મંદિર ખૂબ જ જાણીતું છે. બીજું પાવાગઢ ચંપાનેર. પાવાગઢમાં મહાકાલી મંદિર પર જવા શ્રદ્ધાળુઓને લગભગ અઢારસો પગથિયા ચડવા પડે છે. નવ હજાર નવસો નવ્વાણું પગથિયાની કથા લોકકથા હોય, પરંતુ હાલના પરિસ્થિતિમાં ગિરનારનું દસ હજાર પગથિયાનું યાત્રા માર્ગ સાચું સ્થાન છે. મિત્રો, આ વીડિયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય ગિરનારી જરૂર લખજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય ગિરનારી.